સૌને નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly Zero Physics ની અંદર. ચેપ્ટર નંબર 2 કન્ટિન્યુ ચાલી રહ્યું છે. એની અંદર આજે આપણે ટોપિક જોવાના છે સુવાહક અને ડાયઇલેક્ટ્રીક. પહેલા તો સુવાહક કોને કહેવાય અને ડાયઇલેક્ટ્રીક કોને કહેવાય એના વિશે આપણે માહિતી લઈશું. ઓકે, તો સમજીએ આપણે. કોઈક વિદ્યુત ક્ષેત્ર છે, સમજો કે કોઈક વિદ્યુત ક્ષેત્ર આ તરફ છે, બરાબર? પ્લસ થી માઇનસ તરફ હશે એટલે આ બાજુ બધા પ્લસ હશે, આ બાજુ બધા કેવા હશે? માઇનસ હશે. એની અંદર કોઈ બી એક પદાર્થને આપણે મૂકી દેવાનો છે. એ પદાર્થ સુવાહક છે કે અવાહક છે, મીન્સ કે ડાયઇલેક્ટ્રીક છે, એ આપણે ચેક કરવાનું છે. તો કોઈ એક પદાર્થને હું અહીં આગળ મૂકી દઉં છું આ રીતે. આ પદાર્થની અંદર બી પ્લસ માઇનસ હશે. જેવું તમે વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકો છો એટલે આમાં જે પ્લસ માઇનસ હશે એ કંઈક આ પ્રમાણે ગોઠવાશે. એટલે પ્લસ માઇનસ ના કરશે એટલે આ બાજુ બધા માઇનસ ગોઠવાઈ જશે, આ બાજુ શું ગોઠવાઈ જશે? તો પ્લસ ગોઠવાઈ જશે. થાય ક્લિયર? આ બહારનું જે વિદ્યુત ક્ષેત્ર છે એને મેં E0 કહું છું. બહારનું વિદ્યુત ક્ષેત્રને E0 કહું છું. હવે અંદર જો, અંદર પ્લસ માઇનસ પ્લસ માઇનસ હતા, માઇનસ આ બાજુ ગોઠવાઈ ગયા, કેમ? તો આ બાજુ પ્લસ છે. આ બાજુ પ્લસ ગોઠવાયા, કેમ? તો આ બાજુ માઇનસ છે. આપણને ખબર છે પ્લસ માઇનસ શું થાય? તો આકર્ષણ થાય છે. થાય ક્લિયર? એટલે આ રીતનું કંઈક જોવા મળે. હવે તમે જો વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ હોય? તો પ્લસ થી માઇનસ તરફ હોય. તો આની અંદર બી વિદ્યુત ક્ષેત્ર જનરેટ થશે પ્લસ થી માઇનસ તરફ. આ રીતે જનરેટ થાય કે નહીં? એટલે આપણે અંદરની સાઈડ બી, પદાર્થના અંદરના ભાગે પણ આપણને કંઈક વિદ્યુત ક્ષેત્ર મળે છે. અને એ જે વિદ્યુત ક્ષેત્ર મળે છે એને હું ઈ ઇન કહું, એટલે અંદરના ભાગમાં જે મળે છે તે વિદ્યુત ક્ષેત્ર. થાય ક્લિયર? બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હતો E0, એની અંદર કોઈ બી એક પદાર્થને મૂકવામાં આવ્યો, એમાં પ્લસ માઇનસ હતા. પ્લસ માઇનસની ગોઠવણી કંઈક આ પ્રમાણે થશે, માઇનસ આ બાજુ થઈ જશે, પ્લસ આ બાજુ થઈ જશે આકર્ષણના કારણે. થાય ક્લિયર? એટલે અંદર બી કંઈક વિદ્યુત ક્ષેત્ર જનરેટ થશે કે વિદ્યુત ક્ષેત્ર દિશા કઈ તરફ હોય? પ્લસ થી માઇનસ તરફ. થાય આ રીતે? એટલે અંદર બી આપણને કંઈક વિદ્યુત ક્ષેત્ર મળશે. હવે જો આ જે પદાર્થ છે એ સુવાહક છે કે ડાયઇલેક્ટ્રીક છે, ચકાસવું કેવી રીતના? તો બહારનું વિદ્યુત ક્ષેત્ર પ્લસ અંદર જે જનરેટ થયું વિદ્યુત ક્ષેત્ર, જો બેનો સરવાળો કેટલો થાય? શૂન્ય થાય, તો એને કહેવામાં આવે સુવાહક. એને શું કહીશું આપણે? સુવાહક. જો બેનો સરવાળો એટલે કે E0 plus E in is not equal to 0, કે 0 થતો નથી, તો એને કહીશું આપણે ડાયઇલેક્ટ્રીક અથવા તો અવાહક. થાય ક્લિયર? આ રીતનું. એટલે આમાં કેવું હશે ખબર? આમાં પ્લસ માઇનસ કેવા હતા? અત્યારે સરખા પ્રમાણમાં હતા, પણ એમાં કોઈક અંશ એવો હશે કે માઇનસ ઓછા હશે અથવા પ્લસ ઓછા હશે, જેથી વિદ્યુત ક્ષેત્ર અંદર કેવું ક્રિએટ થાય? તો ઓછું ક્રિએટ થાય. ઓછું ક્રિએટ થાય એટલે આપણને કંઈક જવાબ મળે. સમજ પડે છે? એટલે આવી રીતના આપણે ડિસાઈડ કરીશું સુવાહક અને ડાયઇલેક્ટ્રીક. થાય ક્લિયર? એટલે આ વસ્તુ આપણને પહેલા ખબર હોવી જોઈએ. ચાલો આગળ વધીએ.
હવે ડાયઇલેક્ટ્રિકના પ્રકારો લખવાના છે. તો બે પ્રકારો છે, એક તો ધ્રુવીય છે અને બીજું કયું છે? તો અધ્રુવીય. આમ તો આગળ આપણે ભણી ગયા છે, બરાબર, પણ અત્યારે થોડું ડિટેલમાં આપણે ધ્રુવીય અને અધ્રુવીય બે પ્રકારો છે, એને આપણે શું કરવાના છે? સમજાવવાના છે. અને દરેકને આપણે શું આપવાના છે? ઉદાહરણ આપવાના છે. બે માર્કનો પ્રશ્ન આ રીતનો છે. ચાલો, ધ્રુવીય અણુ કોને કહેવાય? તો જે ડાયઇલેક્ટ્રિકમાં ધન અને ઋણ વિદ્યુત ભારોના કેન્દ્ર એક જ બિંદુ પર સંપાત ન હોય, એક જ બિંદુ પર સંપાત ન હોય, એટલે ધન અને ઋણ વિદ્યુત ભારોના જે બી કેન્દ્ર હશે તે એક બિંદુ ઉપર સંપાત થયેલા હોવા જોઈએ નહીં. તો તેવા અણુને શું કહેવામાં આવે? ધ્રુવીય અણુ કહે છે. હવે એકબીજા પર સંપાત નહીં થયેલા હોય એને મિનિંગ એવો કે કંઈક આ રીતનું હશે. જો અહીંયા H છે, અહીંયા Cl છે, એટલે વચ્ચેનું કંઈક ડિસ્ટન્સ હશે, એટલે અહીંયા કંઈક ડાયપોલ ક્રિએટ થાય છે, એટલે અહીંયા એની ડાયપોલ મોમેન્ટ હશે. એટલે અહીંયા લખેલું છે કે ધ્રુવીય અણુઓની કાયમી ડાયપોલ મોમેન્ટ હોય છે, કેમ કે વચ્ચેનું કંઈ ડિસ્ટન્સ હશે. સમજ પડે છે આ રીતનું? એના બે ઉદાહરણ છે, H2O છે ને HCl, અહીંયા દર્શાવેલા છે. આ રીતના કંઈક હશે. એટલે આમાં યાદ શું રાખવાનું કે ધન અને ઋણ વિદ્યુત ભારોના જે કેન્દ્રો હોય છે ને તે એકબીજા ઉપર સંપાત થયેલા નથી. જો સંપાત થાય તો તેવા અણુને શું કહેવામાં આવે? અધ્રુવીય. એટલે આમાં શું થાય? એટલે એકબીજા ઉપર શું થાય? તો સંપાત થાય છે. હવે એકબીજા પર સંપાત થાય એટલે આ રીતની કઈ કન્ડિશન હોય, એક પર એક, એક પર એક, એક પર એક, આ રીતે. સમજ પડે છે? એટલે આમાં કોઈ પણ પ્રકારની ડાયપોલ મોમેન્ટ નથી, એટલે ડાયપોલ ચાક માત્ર નથી. જો ફૂલ ડિસ્ક્રિપ્શનમાં લખવું હોય તો આમાં શું ફેરફાર કરવાનો? અહીંયા લખવાનું અધ્રુવીય અણુ ત્યાં આગળ, બરાબર? જે ડાયઇલેક્ટ્રિકમાં ધન અને ઋણ વિદ્યુત ભારોના કેન્દ્ર એક જ બિંદુ પર સંપાત થાય તો તેવા અણુઓને અધ્રુવીય અણુ કહે છે. અધ્રુવીય અણુઓની કાયમી ડાયપોલ મોમેન્ટ હોતી નથી, કેમ કે એકબીજા ઉપર સંપાત છે એટલા માટે. એના ઉદાહરણ તરીકે કયા? તો O2 અને H2, આ રીતનું છે, બરાબર? એટલે ધ્રુવીય અણુ કોને કહેવાય? તો જે એકબીજા ઉપર કેન્દ્ર, ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભારના કેન્દ્રો એકબીજા ઉપર સંપાત થયેલા નથી, અને જો સંપાત થાય તો એને શું કહેવામાં આવે? અધ્રુવીય. એ બંનેના આપણે ઉદાહરણ પણ યાદ રાખવાના છે. ઓકે, ચાલો આગળ વધીએ હજુ ડિટેલમાં. તે પહેલા આપણે ધ્રુવીભવન સમજી લઈએ કે ધ્રુવીભવન શું છે. ઓકે, ક્વેશ્ચન કંઈક આ પ્રકારે છે કે સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં અધ્રુવીય અણુનું ધ્રુવીભવન સમજાવો અને રેખીય સમદિગ્ધમી ડાયઇલેક્ટ્રિકની વ્યાખ્યા આપો. પહેલા આપણે છે ને સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં અધ્રુવીય અણુ વિશે વાત કરવાની છે, એનું ધ્રુવીભવન આપણે સમજાવવાનું છે. ઓકે, કઈ રીતનું છે ધ્રુવીભવન કોને કહેવાય છે એ આપણે લાસ્ટમાં જોઈએ છે, બરાબર?
ઓકે, ધ્રુવીભવન એટલે એકમ કદ દીઠ ડાયપોલ ચાક માત્રા, એને શું કહેવામાં આવે? ધ્રુવીભવન કહેવામાં આવે છે. અત્યારે આટલું સમજો. ઓકે, પહેલા આપણે સમજીએ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર એટલે કે વિદ્યુત ક્ષેત્રની અંદર અધ્રુવીય અણુઓને ધન અને ઋણ વિદ્યુત ભારો પરસ્પર વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર પામે છે. કઈ રીતનું છે વાક્યને આપણે સમજીએ. અધ્રુવીય અણુ છે. અધ્રુવીય અણુ એટલે કે ધન અને ઋણ વિદ્યુત ભારના કેન્દ્રો એકબીજા ઉપર શું હોય? સંપાત હોય. એ રીતે તમને બતાવ્યા છે, બરાબર? અહીંયા કોઈ પણ પ્રકારનું વિદ્યુત ક્ષેત્ર હાજર નથી, એટલે મેં બહાર કોઈ પણ પ્રકારનું વિદ્યુત ક્ષેત્ર હાજર નથી, એટલે E0 બરાબર 0. થાય ક્લિયર? ઓકે, હવે જેવું હું વિદ્યુત ક્ષેત્ર અહીંયા આગળ આપું છું, આ રીતે વિદ્યુત ક્ષેત્ર બહાર, બરાબર? એટલે કે અહીંયા વિદ્યુત ક્ષેત્ર હવે 0 નથી. પ્લસ થી માઇનસ તરફ, પ્લસ થી માઇનસ તરફ, પ્લસ થી માઇનસ તરફ, પ્લસ થી માઇનસ તરફ, આ રીતે થશે. એટલે આ જ વસ્તુને જ્યારે વિદ્યુત ક્ષેત્રમાં જ્યારે મૂકવામાં આવે ત્યારે આ જે પ્લસ માઇનસ છે ને તેમ સેપરેટ થઈ જશે. એટલે કે માઇનસ તમારા આ બાજુ આવશે. કેમ? આ બાજુ બધા કેવા છે? પ્લસ છે. સમજ પડે? આ બાજુ માઇનસ છે એટલે આ બાજુ શું થશે? પ્લસ. આ રીતે કંઈક ગોઠવાઈ જશે. જ્યારે વિદ્યુત ક્ષેત્ર હાજર નથી ત્યારે ધન અને ઋણ વિદ્યુત ભાર એકબીજા ઉપર કેવા હોય? સંપાત હોય. પણ જેવું તમે વિદ્યુત ક્ષેત્ર અંદર આપો એટલે આ રીતે સેપરેટ થઈ જશે. સમજ પડે? એટલે અહીંયા ડાયપોલ ચાક માત્રા તમારી ક્રિએટ થશે. અહીંયા એટલે ના હતી, અહીંયા હતી જ નહીં પહેલા, કેમ કે એકબીજા ઉપર સંપાત છે એટલે ડાયપોલ કેવું છે? અહીંયા 0 છે. ડાયપોલ ચાક માત્રા જે બી હશે એ કેવી હશે તમારી? 0. પણ અહીંયા આગળ તમને કંઈક મળશે. થાય ક્લિયર? એટલે આ રીતની કંઈક પ્રોસેસ થાય છે. આને જ કહેવામાં આવે છે ધ્રુવીભવન. ઓકે, અત્યારે એટલું સમજો. એટલે વિદ્યુત ક્ષેત્ર હાજર નથી ત્યારે આ પ્રકારનું છે. વિદ્યુત ક્ષેત્ર તમે આપશો એટલે કંઈક આ પ્રમાણે ગોઠવાશે, બરાબર? આકૃતિમાં દર્શાવ્યા મુજબ બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં ધ્રુવીય અણુના ધન અને ઋણ વિદ્યુત ભારો પરસ્પર વિરુદ્ધ દિશામાં શું થાય છે? તો સ્થાનાંતર પામે છે. જ્યારે અણુઓના ઘટક વિદ્યુત ભાર પરનો બાહ્ય બળ પુનઃસ્થાપક બળ વડે સંતુલિત થાય છે ત્યારે સ્થાનાંતર અટકી જાય છે. જ્યાં સુધી આ સંતુલિત નહીં થાય ત્યાં સુધી એ શું કરે? પ્રોસેસ કર્યા જ કરે છે, પુનઃસ્થાપક બળ લાગ્યા જ કરે છે. જેવું એ સ્થાનાંતર પરફેક્ટ થઈ જશે, બરાબર, એટલે એ શું થઈ જશે? અટકી જશે. આ રીતનું છે. આમ અધ્રુવીય અણુઓમાં પ્રેરિત ડાયપોલ મોમેન્ટ શું થાય છે? તો ઉદ્ભવે છે. સ્ટાર્ટિંગમાં નહીં હતી, આપણને ખબર અધ્રુવીયમાં ડાયપોલ ચાક માત્રા હોતી નથી, પણ પછી આવશે. જેને બાહ્ય ક્ષેત્ર વડે ડાયઇલેક્ટ્રિક ધ્રુવીભૂત થયો એમ કહેવાય. આ રીતની થિયરી છે, મસ્ત મજાની છે નાની, બરાબર? અગાડી શું સમજાવવા કીધું છે આપણને? રેખીય સમદિગ્ધર્મી ડાયઇલેક્ટ્રિકની વ્યાખ્યા. હવે એમાં શું છે? પહેલા વ્યાખ્યા આપણે વાંચીએ કે બાહ્ય ક્ષેત્રમાં મૂકેલા અધ્રુવીય અણુઓ, એટલે બાહ્ય ક્ષેત્રમાં આપણે મૂકી દેવાનું છે, બાહ્ય ક્ષેત્રની અંદર આ રીતે મૂક્યો આપણે, બરાબર? ડાયઇલેક્ટ્રીક અણુઓમાં, એટલે અધ્રુવીય અણુ મેં અંદર મૂકી દીધો છે. જ્યારે પ્રેરિત ડાયપોલ ચાક માત્રા વિદ્યુત ક્ષેત્રની દિશામાં હોય, ચાલો, એટલે બાહ્ય ક્ષેત્રમાં મૂકેલા અધ્રુવીય અણુ, હવે જુઓ, જેવું તો પ્લસ, આ બાજુ પ્લસ હશે, આ બાજુ શું છે? બધા માઇનસ હશે. વિદ્યુત ક્ષેત્ર આ તરફ છે. કોઈ બી અંદર એક પદાર્થ મૂકી રહ્યો છું અને અધ્રુવીય અણુઓ છે, એટલે અધ્રુવીય અણુ હોય છે એટલે એ પ્રકારનું હશે, તો એમાં પ્લસ ને માઇનસ એકબીજા ઉપર સંપાત થયેલા હોય. વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકવો એટલે સેપરેટ થઈ જશે તમે, થાય ને? એટલે આ બાજુ માઇનસ હશે, આ બાજુ શું હશે? પ્લસ. આ બાજુ શું હશે? માઇનસ. આ બાજુ પ્લસ, આ બાજુ માઇનસ પ્લસ. કે પ્લસ માઇનસ શું થાય? આ કરશે. પ્લસ માઇનસ શું થાય? આ કરશે. એટલે અંદર વિદ્યુત ક્ષેત્ર તમારું ક્રિએટ થશે, પ્લસ થી માઇનસ તરફ, પ્લસ થી માઇનસ તરફ, આ રીતે ક્રિએટ થાય. સમજ પડે? હવે ડાયપોલની દિશા કઈ તરફ હોય? તો માઇનસ થી પ્લસ તરફ હોય. તો ડાયપોલની દિશા તમે જો, આમાં ડાયપોલની દિશા કઈ તરફ? આ બાજુ બધા માઇનસ છે, આ બાજુ કયા છે? પ્લસ. એટલે ડાયપોલની દિશા તમારી કઈ? આ તરફ. સમજ પડે? એટલે ડાયપોલ મોમેન્ટની દિશા આ તરફ, વિદ્યુત ક્ષેત્રની દિશા બી કઈ તરફ છે? તો એ જ દિશામાં. એટલે બંને એક દિશામાં થઈ ગયા તમારા. અંદર જે જનરેટ થતું વિદ્યુત ક્ષેત્ર એ મેન બહાર જે વિદ્યુત ક્ષેત્ર છે એના કરતા વિરુદ્ધ દિશામાં છે, પણ ડાયપોલ મોમેન્ટ એની વિદ્યુત ક્ષેત્રના દિશામાં જ મળશે આપણને. થાય ક્લિયર? એટલે આ વસ્તુ લખી છે કે બાહ્ય ક્ષેત્રમાં મૂકેલા અધ્રુવીય અણુઓ જ્યારે પ્રેરિત ડાયપોલ ચાક માત્રા વિદ્યુત ક્ષેત્રની દિશામાં હોય અને ક્ષેત્રની તીવ્રતાના સમપ્રમાણમાં હોય તો તેને રેખીય સમદિગ્ધમી ડાયઇલેક્ટ્રીક કહે છે. બીજી વસ્તુ કઈ છે? તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાના સમપ્રમાણમાં હોવો જોઈએ. સમજ પડે છે? એટલે એને કહેવામાં આવે રેખીય સમદિગ્ધમી ડાયઇલેક્ટ્રીક. ઓકે, ચાલો આગળ વધીએ. સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં ધ્રુવીય અણુ, અધ્રુવીયની વાત કરી ગયા, હવે ધ્રુવીયની વાત કરીએ. એમાં આપણે શું સમજાવવાનું? ધ્રુવીભવન. ધ્રુવીભવન કેવી રીતના થાય છે? તો પહેલા કેસમાં જો વિદ્યુત ક્ષેત્ર હાજર નથી, એ કેસમાં બી હવે ડાયપોલ ચાક માત્ર છે જ, પણ અસ્તવ્યસ્ત રીતે છે. એટલે અહીં અસ્તવ્યસ્ત રીતે જ્યારે ગોઠવાયેલા હોય ત્યારે ડાયપોલ ચાક માત્રા જે બી હશે એ કેવી હશે? તમારી ઝીરો હશે. જેવું તમે એની અંદર વિદ્યુત ક્ષેત્રને એન્ટર કરાવો, એટલે કે વિદ્યુત ક્ષેત્રની અંદર તમે એને મૂકો, આ રીતે તમે મૂકશો એટલે આ બાજુ બધા માઇનસ હશે, સોરી, આ બાજુ બધા પ્લસ, આ બાજુ બધા શું હશે? માઇનસ. એટલે પ્લસ કોને આકર્ષશે? માઇનસ ને. તો આ બાજુ બધી બાજુ તમે જુઓ માઇનસ આવી ગયા હશે, આવી ગયા ને? પેલી બાજુ બધા કયા થઈ ગયા? તો પ્લસ થઈ ગયા. એટલે પરિણામે અહીંયા કંઈક તમને ડાયપોલ મળશે, એટલે કે અહીં ડાયપોલ મોમેન્ટ શૂન્ય થશે નહીં. ધ્રુવીય અણુઓમાં પહેલેથી ડાયપોલ મોમેન્ટ તો હોય જ છે, પણ અસ્તવ્યસ્ત રીતે આવી રીતે ગોઠવાયેલા હોય એટલે કેવું હોય? પરિણામે કેવું મળતું હોય? શૂન્ય મળતું હોય. સમજ પડે? હવે આ શૂન્યને મારે કાઢીને કંઈક મારે ડાયપોલ મોમેન્ટ જોઈતું હોય તો મારે વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકી દેવું પડે, એટલે કે એનું ધ્રુવીભવન થશે. એકમ કઠ દીઠ ડાયપોલ ચાક માત્રા ગોઠવાશે બધી, એટલે આ રીતે બધી ગોઠવાશે અને પરિણામી આપણને ઝીરો મળશે નહીં, એટલે કે અહીંયા આપણને ડાયપોલ ચાક માત્રા કંઈક મળશે.
આ રીતની પ્રોસેસ છે. એટલે આને જ કહેવાય ધ્રુવીભવન. આ જે પ્રોસેસ થઈ છે ને, એને શું કહેવામાં આવે? ધ્રુવીભવન કહેવામાં આવે. હવે વાક્યના સ્વરૂપે આપણે વાંચીએ એટલે વધારે ક્લિયર થઈ જશે આપણે. એમ બી તમે વાંચો એટલે બી તમને બી ક્લિયર થઈ જશે. ધ્રુવીય અણુઓની કાયમી ડાયપોલ મોમેન્ટ શૂન્ય હોય છે. કાયમી ડાયપોલ મોમેન્ટ કેવી હોય? એની શૂન્ય હોય છે, કારણ કે ઉષ્મીય ગતિને લીધે ડાયપોલ ચાક માત્ર અસ્તવ્યસ્ત હોય છે, પણ કુલ ડાયપોલ ચાક માત્રા કેવી રહે? શૂન્ય રહે છે, અસ્તવ્યસ્ત હોય એટલા માટે, બરાબર? બાહ્ય ક્ષેત્ર જ્યારે લગાડવામાં આવે છે ત્યારે ડાયપોલ ચાક માત્ર ક્ષેત્રને સમાંતર બનવાનો શું કરે? પ્રયત્ન કરે. આ રીતે ગોઠવાય છે. આ બધા અણુઓ માટે ડાયપોલ ચાક માત્રાનો સરવાળો કરતા તે વિદ્યુત ક્ષેત્રની દિશામાં ચોખ્ખી ડાયપોલ ચાક માત્રા મળે છે. આપણને કંઈક મળે છે, એટલે કે ડાયઇલેક્ટ્રીક ધ્રુવીભવન થાય છે. આ રીતનું છે. ચલો, આપણા માટે ઇમ્પોર્ટન્ટ ટોપિક ધ્રુવીભવન. ધ્રુવીભવન કોને કહેવાય? તો ધ્રુવીય કે અધ્રુવીય અણુઓને જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે એટલે ડાયપોલ ક્રિએટ થશે, ડાયપોલ ઉત્પન્ન થશે. સમજ પડે છે? આપણે જે અત્યારે બે થિયરી જોઈ છે ધ્રુવીય અને અધ્રુવીયની અંદર, એમાં કેવું હતું કે ધ્રુવીય અણુ અને અધ્રુવીય અણુને જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે એટલે ડાયપોલ મોમેન્ટ ક્રિએટ થતી હતી. થાય ક્લિયર? હવે આજે ક્રિએટ થાય છે તો એકમ કદમાં થશે, કોઈ કદમાં થશે, તો એકમ કદ દીઠ ડાયપોલ ચાક માત્રાને શું કહેવામાં આવે? ધ્રુવીભવન કહેવામાં આવે. ઓકે, જો સમજીએ, ધ્રુવીય કે અધ્રુવીય અણુઓને બાહ્ય ક્ષેત્રમાં મૂકતા ડાયઇલેક્ટ્રિકની પરિણામી ચાક માત્રા ઉત્પન્ન થાય છે. ઓકે, કદમાં થાય છે એટલે એકમ કદ દીઠ ડાયપોલ ચાક માત્રાને પોલેરાઇઝેશન, ઇંગ્લિશ વર્ડ છે પોલેરાઇઝેશન, ગુજરાતીમાં શું કહેવામાં આવે? ધ્રુવીભવન કહે છે, જેને સંજ્ઞા પી વડે દર્શાવવામાં આવે છે. ઓકે, અગાડી ડિટેલમાં જોઈએ. જો બે માર્કમાં પૂછાય ધ્રુવીભવન સમજાવો તો આપણે સમજાવીશું. રેખીય સમદિગ્ધમી ડાયઇલેક્ટ્રિક. હવે આપણે એની ડેફિનેશન જોઈ છે. રેખીય સમદિગ્ધમી ડાયઇલેક્ટ્રિક કોને કહેવામાં આવે? તો ડાયપોલ મોમેન્ટ અને વિદ્યુત ક્ષેત્રની દિશા બંને કેવી હોય? એક જ દિશામાં હોય, બંને એકબીજાને કેવા હોય? સમાંતર હોય અને વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાના સમપ્રમાણમાં હોય, તો એને શું કહેવામાં આવે? રેખીય સમદિગ્ધમી ડાયઇલેક્ટ્રિક કહેવામાં આવે. હવે વિદ્યુત ક્ષેત્ર જેટલું બી હશે એટલું જ તમારું પોલરાઇઝેશન થશે. આપણને ખબર છે કે વિદ્યુત ક્ષેત્ર જેટલું હશે એટલું જ અંદર શું થશે? ડાયપોલ ચાક માત્રાઓ એ પ્રમાણે ગોઠવાશે ને એકમ કદમાં ગોઠવવાના છે, એટલે એકમ કદ દીઠ ડાયપોલ ચાક માત્રા, એટલે એને શું કહેવામાં આવે? પોલેરાઇઝેશન. એટલે પોલેરાઇઝેશન શેના ઉપર આધાર રાખે? તો વિદ્યુત ક્ષેત્ર ઉપર આધાર રાખે. જેટલું વિદ્યુત ક્ષેત્ર હશે એટલું જ શું થશે? પોલેરાઇઝેશન થશે, એટલે કે ધ્રુવીભવન થશે. ઓકે, ચલે છે કરી નાખો એટલે is equal to chi E. Chi E શું છે? તો ડાયઇલેક્ટ્રિક માધ્યમની વિદ્યુત સસેપ્ટિબિલિટી છે. ઓકે, કાઈ ઈ ને સૂત્રના કર્તા બનાવો તો પી ના છેદમાં શું આવે? ઈ. એનો એકમ શું થશે? Coulomb square per newton into meter square. થાય ક્લિયર? આ રીતનું કંઈક હશે. ચાલો, પછી ધ્રુવીભવન. એકમ કદ દીઠ ડાયપોલ ચાક માત્રાને ધ્રુવીભવન કહે છે. એકમ કદ દીઠ ડાયપોલ ચાક માત્રાને શું કહેવામાં આવે? ધ્રુવીભવન કહે છે. એનો એકમ શું? ડાયપોલ ચાક માત્રા એટલે કુલમ ઇન્ટુ મીટર, કદ એટલે મીટર ક્યુબ, એટલે આવે શું એકમ? કુલમ પર મીટર ક્યુબ. સમજ પડે? કુલમ પર મીટર ક્યુબ.
ઓકે, હવે ટેક્સ્ટ બુકમાં શું આપ્યું છે? ટેક્સ્ટ બુકમાં એવું આપ્યું છે કે પી ચલે છે, ઈ ચલે છે ને કાઢી નાખો એટલે એપ્સિલોન ઝીરો કાઈ ઈ લખાય એવું કીધું છે, બરાબર? એ પણ સાચું જ છે. એને શું કહેવામાં આવે? ચલણનો અચળાંક કહેવામાં આવે છે. ઓકે, બીજી વસ્તુ કે આ જે એકમ છે કુલમ પર મીટર સ્ક્વેર, તમે ઈ નો એકમ આપણને ખબર છે ન્યૂટન પર કુલમ. આનો એકમ શું થયો? તો કુલમ પર મીટર સ્ક્વેર. બસ આ બેને મર્જ કરો એટલે આ એકમ તમને મળશે. ક્લિયર થાય? અને અહીંયાથી તમારે પારિમાણિક સૂત્ર પણ બનાવી દેવાનું કાઈ ઈ નું, એટલે કે ડાયઇલેક્ટ્રિક માધ્યમની વિદ્યુત સસેપ્ટિબિલિટીનું પારિમાણિક સૂત્ર તો આપણને આવડવું જોઈએ. એટલે આપણા માટે અહીંયા એમસીક્યુ છે, આ વસ્તુ આપણા માટે એમસીક્યુ. બીજી વસ્તુ પોલેરાઇઝેશન એટલે ધ્રુવીભવનનું બી પારિમાણિક સૂત્ર આપણે કરી રાખવાનું એમસીક્યુ માટે. ઓકે, એટલે આ રીતનો ટોપિક છે, મસ્ત મજાનો ટોપિક છે.